લલ્લુ, લે પોણી બોલ, લાય પીએ.
એ લાયો.
આ જલ્દી કરજે સાહેબ.
એ લાવો, શાંતિ તો રાખો.
શાંતિ જ છે હોય, શાંતિ રાખે જેવું નહીં હમણાં. હું કહું?
મન પીવા દો, લાવો.
ત્યાંથી આબુ તો તાણ હોય હોય આઈને પીવો હતી.
બોલો હવે.
હજુ કહું?
હા.
હા, હું જાઉં છું તાર માસી ની અહીંયા, બરાબર?
માં હારીને તો
તારી હારી લ્યા, મારી હારી ને તારી માસી થાય.
તાન એવું. હા હા
હો, તે હું કહું, હું જાઉં છું એ બરાબર.
હા,
એટલે હું એના પાસે હોળી કરવાની નહીં કે તે કીધું થોડી ખજૂર ને ધોણી હું હાલતા આવું, બરાબર?
ઉવ્વ ઉવ્વ, હા બરોબર.
અને તું જો જાતો નહીં હોય ઘેર રહેજે અને આ લુગડો બુગડો બગાડતો નહીં પાછો, હું રમવા ના જતો રહ્યો તો.
હારું, હા,
શું કીધું? નકર કોઈ બાપો નહીં ધોવા લુગડો બુગડો તમારો કલર કલર કલર.
આપણે ધોબી ના લેવાના, આપણે ઘણા પૈસા,
અને હજુ મારે વિવાહ પર હાચવી રાખજો, આટલી જોડ જ છે નવી હો.
પૈસા આપણા ઘણા હે.
આ પૈસા તો પત્તર હું જઈને આવું. શું કીધું?
હારું હારું, હેડો.
જાતો ને પા ઘર છોડીને ચોય નકર ઓ ટોટિયા ભાજી નાખે પાછો.
ના જાઉં, હું તો હોઈ જાઉં. એ
એ જો જાતા નહીં પાછા હો.
હું કહું
હું આવું, બધી ચર્ચા મેલ તું બધું આઈ વાત બધું લાવ તું.
ખારો લેતા જો.
હા કા ઉજ્જવલ એટલે જાતો નહીં પાછા ઢઢણમાં.
હારું હા હારું, હવે બોલ્યા વગર નેડો ને. હા, મા કાકો જતા રહ્યા. હા, હું જાઉં હોળી રમવા. એવી હોળી રમું ને મા કાકો ઓળખી જ ના કઈ મને. એ કલર લઈને હોળી રમવા જતો રહ્યો.
લે શર્ટ કેવું કર્યું? આ હોળીને દાડે તો બહાર નીકળ્યા ગયા, કેવું કર્યું હો? પણ આગળ કોઈ એક હાથો આવે નહીં, નકર મને લાલ ગુમ કરી દે. નીકળવું નતું પણ આ વસ્તુ લાવવાનું ચોકન જવું, ગામમાં જવું જ પડે.
એટલે આ હવારાનો કલર લઈને ફરું તો કોઈ મુર્ગો જ હાથમાં આવતો નહીં, શું કરવાનું હવે? એટલે આ પેલો વળ્યો હો હુકલો, એને રંગી દઉં વાત તો ઉભા હંતે જા દે મને.
કોઈ રસ્તામાં આવે નહીં સારું. લે શું હા, શું હાલે, શું હા?
ઓલી ઓલી ઓલી
લે તો પેલા આખા ગામમાં બચતો બચતો આ કલરથી.
એટલે રીસે ના બળે, આ તો હોળી હલે યાર.
લે હોળી તો સાચી વાત, પણ મારે વસ્તુ લેવા જવા હતું ગામમાં. હું
એટલે હવે ચાલે, એ તો હોળી હતી હો વળી.
લે હોળી હતી પણ તાર નતો હાલ નતો બગાડો, પૈ બગાડો ચાલો.
ના હવે એ તો કશું ના લો, આપણે બે રમીએ હેડો.
તો હવે તો મારે વસ્તુ લેવાય નહીં જાવ, ફાટું વાળું પડે ને.
નહીં જાવ બરોબર.
મારા પાસે કલર આવે, તમે મને લગાવ એટલો લગાવો દો
એટલે માર તો જોતો ખરી યાર, આ બધું લગાવેલું તો.
કે હું કરું લગાવેલું હોય અમે એવું કરીએ.
એ રાતે લે
હેપી હોલી. જે મજા આવી ને ખરા ગામમાં પાછા.
મજા મજા. હું કહું, આ સંજય ઘેર હશે, એને રમાડી આ હું પીળો કરી દઉં.
હા, હું લાલ ગુમ કરી દઉં.
એ સંજય, એ સંજય,
સંજય, હેપી હોલી.
હવે કોણ છે લે?
લે, આ તમારે ધૂળેટી વાળી હે.
લે, ધૂળેટી કેમ ચાલુ હો?
લે, આ તમે તો યાર કહેતાય નહીં.
જો દેખાય હવે.
કાળો પીળો દોડો લાલો.
લે, તમે આ જુજે યાર દોડ કર્યા મારા.
ગોળ ને હોળી રમાય એવું હો.
લે, પણ મારે બહાર જવાનું હતું યાર.
તે બહાર જવાના, તેર જવાના મારું.
વાડ લે, કલર પકડ.
એ હવે અમારા
તું થોડો અમે રંગી દે, પછી આપણે જઈએ.
હા, મને હવે બદલો વાળવા દો.
લોડો.
હા, હવે તો અમાર ટીમનો થઈ ગયો. ચાલો.
લોડો.
અલ્બા, અલ્બા, આવજો.
ઓહો. નવરા પડી ગયા, હોળી ના ઘેર રહેતા નહીં હોળી ના.
અલા નવરા નહીં પડ્યા, હલવાઈ નવરા પડ્યા.
આવો રા.
હોવા હજો અંકલ મારે.
આવો રમો. ચો જા હો.
હા હરીમ.
ઓહો, પણ મારા કોમ છે.
એ હેલો કે પેલી રિહાન બેઠી હે તો ભાભી.
કોણ? અલ્યા બુકા, મારા ભાભી ના થાય ઢોલું, તને ખબર પડે?
તો
મારે તો સોડી બરોબર થાય.
તારે છોડી લે, છોડી તો મારે હારા છોડી થાય, તારે છોડી ઊંચી છોડી થાય.
તું મારથી નેનો કે મોટો?
નેનો નેનો.
તો પછી બોકા મારા વહુ થાય.
બહુ તો મારે થાય, તમારે તો ભાભી થાય લે.
અલ્યા, આ ઢોલું મારા હવે કેવી રીતે સમજાવવાનું કેજો. તારા જવું વહુ લેવા તો હેડ, હું આવું અમદાવાદ.
ઓ જવું છે.
પણ આજ હોળી હે, બરોબર?
હા હા,
છોકરા રસ્તામાં રંગસી તો જવાબદારી તારી, જે મેં નવા લુગડા પહેરાઈ.
તમે શું જૂના ભંગાર પહેરે નહીં લે?
પણ બે દાડા પછી રાખ્યું હોત તો.
ક્યાં મહેમાન આવશે કે તોય તો બાયડી શું જવાબ બાળવાનો લે માર?
તમે આખડા નહીં રહેવાય, તારી આ બૈરું રીવાડી બેઠું હ.
એ તો રહેવાનું લે. હાલો બરાબર, બસ નહીં મળે પૈ.
મારા વિચાર ઓછો આવવાનો છે, ખબર હે? છોકરા બગાડશે આજ, મને એવું લાગે.
બગાડથી હું નહીં બેઠો યાર.
એટલે બે દાડા પછી ઢોલું લાવશું.
એટલે બે દાડી તો પછી બધું પટી થાય.
હા હેડ, ની મોની તું ની મોની હેડ.
આજ છે હોળી બરોબર, સાધન તો મળશે નહીં.
હા
તો બાઇક લઈ લીધો તાર.
વાહ, એક હું તેમાં કહું તારે બે દાડા પછી રાખ્યું હોત તો યાર.
એટલે બે દાડા ના રખાય, હું બધા બાઇક લઈ લો તાર.
બાઈક લઈ લઉં ઢોલું, પણ પેટ્રોલ તાર નખાવું પડશે હો.
હા, ફૂલ ટોકું કરાવી દે.
ઓહો,
આપે જઈને આવશે ને પછી અઠવાડિયા સુધી ફરે.
જોતું તું ને એવું મળ્યું મને તો યાર. હેડ જે જવા દઈએ, લે હેડ, તું પેટ્રોલ ફૂલ કરાય ને.
હાલો ફૂલ ટોકું ફૂલ કરાવી દો, પડી જશે. ચાલુ ચાલુ કરો કે
લે શાંતિ રાજકી આમ, આ તો બાઈક છે મારું, આમ જોતો ખરી.
તમે ભાભી હોની પડી જશે.
લે મારા ઢોલું મારે શું કહેવાનું કે ભાઈ ધોતી ફસાઈ જા હમણાં મારું.
આવડત છે ને આમ?
આવડા સાલ્યા.
હા એમ પાવ. હું પા પહેલી વાર બાઇકમાં જવું પાવ.
પકડજે પાવો. અલે એમ નહીં એ આમ, હા એ પકડી બે.
જવા દો.
અરે પકડજે.
અલ્પા અસકા મારો તમે. હારું.
આવું ખબર ધૂળેટી હે ભાઈ, એટલે તું પકડજે, હું તો દોડાઈ મેલું પાવ.
હા હા, તમે જવા દો જવા દો.
લે અમુરે આગળ બીજે લગાવવાનો, મનું લગા લગાય કરો.
લે, હું રે આખો દાડી અમને પાડે.
તું એ સમજાવતો નહીં કોઈ.
લે, છપતો લેવાનો છપતું નહીં.
એ પેલા ડોભા આવી તો બે જણા આવી જો, પેલા આવી જો.
આપણે ઓય હંતાઈ રહેવું ઓય.
હા, એ કે રંતે.
લો
હા, આવી આયા.
આવા છે હો.
છોકરાઓ ઉપર હોળી આ હોળી.
બરાબર બરાબર. ઓરે
હોળી છે.
હોળી તો છે, મને ખબર છે. દિવાળી નહીં તો મને ખબર હું પર.
બારો લે, બારો
ઉપર
તું શું અલ્પા તો હેર્યા
યા.
શાંતિ રાખ ભાઈ.
ભાઈ, શાંતિ રાખો. જો હું બહાર હેડ્યો બરોબર, આ વાના બૈરું લેવા હેડ્યો હું.
હા હા, હરી ગયો છે લ્યા.
કોનું ભાઈ?
ઉવા
તે પણ હારી જતા અમે કર થોડું રંગવા દો મન
લે,
ન કયા.
કહેતો તો હું ઢોલું કહેતો તો કે પેલા હોળી વાળા રંગસી લે, રંગસી તો જપી ગયો તો મને નહીં એકનો બે ના થયો આર્યો.
હું કહું તમારે જે લેવું લઈ પૈસા હાલ દો અને થોડી મેલો
લાવ 500 રૂપિયા, લાવ 500 રૂપિયા.
500 500.
500 જતો, 500 તો લાવે નહીં લ્યા.
આમાં તને 150 150 ભાગમાં આપવા જોઈએ ને.
તારી
500
અલ્યા શાંતિ રાખો, હું મારા હાહરી જો પહેલી વાર જાઉં છું લેવા હોળી પર.
ના,
અલ્યા શાંતિ રાખો કે ભાઈ, હાલ સમજાવો કે યાર.
પણ તો 500 આલો.
ઇધર આવે.
500
વાત કહું, થોડું લાવ્યો તાલ દે કે લે.
હા
ફોન લઈને આવ્યો હો, વધારે નહીં લાવ્યો.
હા તો તારી તને ખબર નથી પડતી, ખબર નહીં પડતી.
અલ્યા પણ આવો
બહાર હેડ્યા ને હવે અરે કેવા કરતી, તને ખબર પડે કોઈ?
ઓય તઈ બે લડો નહીં, 500 લાવો નકો.
એ છોકરો, હું શું કહું,
500 લાવો.
હા
તમારે 20 20 રૂપિયા હાલ દઉં.
હા
20 રૂપિયાની ખજૂર નહીં
આમાં ખજૂરે ખાવી નહીં ખાવી.
એ વાત કહું, 20 રૂપિયા લઈ લો, 20 20.
શાંતિ રાખો લ્યા.
એ આજે 20 રૂપિયા, 20 રૂપિયા તો છોકરું હાથમાં પકડતું નહીં 50 દોઢ સિવાય.
આ કલર 50 રૂપિયાનો કલર લાવ્યો.
તારી
20 20 લઈ રહ્યો માકે મનો ખજૂર ખાલી ના તમે.
કહેતો તો કે આજ રવા દે, આજ હોળી સા.
500 500.
એમ નહીં, આ ઢોલું પર દોઢા હી તે ઉડીંદાને લેવા નીકળ્યા હી બૈરું.
500
હાલ કે લે હોય તો હાલ,
એટલે નહીં અલ્પા, ખાલી આ પેટ્રોલ ના લઈને આવ્યો છું એમ કહું છું.
તો
તો ના ખબર ચમ પડતી નહીં.
આમાં આઈ આપણો આમાં આમાં
એ છોકરો મોની જો કે લે, મોની જો કે યા બધા જોડે નહીં પૈસા ને માર ભાઈને મુએ ઘેરથી લાવ્યો
શાંતિ રાખ ભાઈ.
ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નહીં.
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આમાં.
હા અમે આવીએ, હા તમે એક તમે
હું રસ્તામાંથી
એકડ વાળો
ફારો, અમે આવીએ. શું કરવું?
વાન જવા દઈએ હવે, પહાડથી રંગી દી એવું કે ને પૈસા પછી રંગી દી.
હા પૈસા નહીં લેવા, પછી પૈસા લેવાના.
આ પછી કે તમે જતા રહો, જતા રહો કહીએ આપણે. ઓ હું કહું
હું કહું તો 20 20 રૂપિયા લઈ લો.
હા અમે ઢોલુભા પર દયા ખાધી, અમારે નહીં રંગવા.
જીવ બળો યા યા
વીહે નહીં લેવા, નહીં લેવા નહીં.
20 રૂપિયા, 20 20 લઈ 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 લો. છોકરો તમે હોળી છે, તમે મને
લે
એ ખારેક લાવજો, ખારેક લાવીને
ખુશ થઈને આલું, ખુશ થઈને
તારે કે
ખાજો બધા.
ખુશ થઈને આલું, ખુશ થઈને આલું.
નહીં ખજૂરી નહીં ખાવી, અમારે 20 રૂપિયા નહીં લેવા.
હા,
આલજે લે ઢોલું,
વીર નહીં જોતા.
20 20 20 રૂપિયા લઈ, 20 20 રૂપિયા આલું.
હાલો માં ગુજા મેલ દો, માં ગુજા મેલ દો, બંદર જેટલું એટલું.
આલજે આલજે, હાલ વી હાલ બધાને હાલ,
મેન મું
માં ગુજા મેલો વી, માં
છોકરાને વી વી હાલ,
20 20 લે,
ગુજા,
વી વી હાલ.
યા મારા તા જોડે
માં ગુજા મેલો,
લે.
લો અમારા જોડે રાખો ને, તમારા જોડે
બધા માં ગુજા મેલો. હા
યા ખારેકો ખાજો બસ, બધા ખારેકો ખાજો.
તારે કોઈ નહીં ખજૂર.
ખજૂર
આ ખજૂર યા આ વાને બચારા બહુ ભેગો કરી દઉં કા.
હા
યા વાત કહું, આ તો દયા ગરીબ લાગે ને થોડા
દયા આવી.
હારું તો અમે આ તમે જો શહેરના છો, શાંતિ જતા હો.
એટલે. હા, અમે જઈએ.
હવે મોટું લૂસ ખબર પડશે ને, ખબર પડશે.
અમે જઈએ.
હા હા ચાલો.
હાલો તમે જો હાડો.
નેટ પછી આ.
Happy Holi,
ઓને પેલે
Happy
આ કાળિયાવાળો, આ કાળિયાવાળો, કાળિયાવાળો, કાળિયાવાળો,
કહેતો તો, હું કહેતો તો, કહેતો તો લ્યા.
લે હવે મારવા ના હોય ઘણું બા, મારવા ના હોય, એ મારવા ના હોય, હોળી હોળી મારવા ના હોળી.
મારો નહીં, મારો નહીં, મારો નહીં,
એ તમે 20 20 તમ લજ્જા તમે મને કહેજો.
પણ આ તો ધૂળેટી છે, બધે રંગવાનો.
એટલે આ થોડે તેઓ પૂંછામ જાતી તો બહાર જતા હતા, ખબર નહીં પડતી ના તને વાત
તે અમાર ભલે મારજો.
સાચી વાત છે.
કરી. આ કયો છોકરો, કયો છોકરો? કાળિયાનો તારી તો
કાળું બનો પણ મારો નહીં,
અલા મારો ને.
લગાય, લગાય.
બોલ તો કીધું તો લે
બસ બસ બસ.
મારો નહીં તમે.
કે પૈસા લઈ રહ્યો.
અલા તોડજે લે, તોડ.
વી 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 કહેતા હતા. વી વી આલ્યા, વી વી આલ્યા.
હરભા, હું કહું, બગડ્યા તો બગડ્યા, પણ પેલા કાર્ય નહીં છોડો, એનો છોકરો મને બગાડી ગયો.
સાચી વાત છે યાર.
બગડ્યા તો બગડ્યા, જવા દે, જવા તું ચાલ.
બાઈક લઈને જ જવું.
આ મારું 500 પાટણ, હા.